ભાઈ, તમે અહીંયા કપડાનો શોરૂમ કરી નાખ્યો Rajkotમાં, ખૂણે ખૂણે, શેરીએ શેરીએ, ગલીએ ગલીએ એક્ઝિબિશન આવ્યા છે, ઢગલો શોરૂમ છે, જૂના કપડાના કબાટ ભર્યા છે. હવે જૂના કપડાને અમારે શું હળગાવી દેવાના? ઘરે મગજમારી થાય, એનું શું કરવાનું?
સુરેશભાઈ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. એના માટે પણ આપણે પરેશાની દૂર થઈ જાય એવી સ્કીમ લઈ આવ્યા છે. તમારી પાસે જેટલા બી જૂના કપડાં હોય, તમે ખટારો ભરીને ડિસ્કાઉન્ટ 365માં આવી જાઓ.
જૂના કપડા અમે લઈ આવી, શું કરવાનું?
તમે એક કપડું આવશો તો હું આ 300 રૂપિયાનું તમને વાઉચર આપીશ. તમારી શોપિંગ 1000 રૂપિયાની શોપિંગ ઉપર હું 300 રૂપિયા લેસ કરી દઈશ તમારા જૂના કપડાના.
વાહ, તો તો ભાઈ, Rajkotમાં તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, જૂના તમારા કપડાં લઈ આવો અહીંયા, સામે તમને નવા કપડાં આપે ને વાઉચર આપે છે. હવે નવા કપડાં લઈ એટલે એક પીસ તમને જૂનું આપ્યું હોય, તમે 300 રૂપિયાનું વાઉચર આપો. હવે 700 મિનિમમ તમારું 1000 રૂપિયાનું પીસ હોય તો આ વાઉચર અમે તમને આપીએ એટલે 300 રૂપિયા બાદ.
300 રૂપિયા બાદ થઈ જશે. 300 રૂપિયા, એ બી બ્રાન્ડેડ વસ્તુમાં, જે પ્રીમિયમ બ્રાન્ડ છે એમાં 300 રૂપિયા બાદ થઈ જાય 1000ની ખરીદી ઉપર.
વાહ, જૂના કપડાં લઈ આવો અહીંયા, તમને ડિસ્કાઉન્ટ વાઉચર આપે છે ને સામે લઈ જાઓ ઉપર નવા કપડાં. પછી ઈ કયો, કોઈએ બે પીસ આપ્યા, કોઈએ ત્રણ પીસ આપ્યા, કોઈએ ખટારો ભરી દીધો તો એને?
તો એમના માટે પણ છે. બે કપડાં આપશો તો એક 299 વાળું અને 499 વાળું પણ વાઉચર આવશે ને ત્રણ કપડાં આપશો તો 299, 499, 999, ત્રણ વાઉચર આપીશ.
ત્રણ વાઉચર મળશે?
ત્રણ વાઉચર આપીશ.
વાહ, તો તો એક જોડી પડી હોય તો બે વાઉચર આવે એવી રીતે.
100%.
અને મને એ કહો, બીજી અત્યારે શું ઓફર ચાલે છે?
સુરેશભાઈ, આ રક્ષાબંધન ઉપર એક નવી ઓફર બી ચાલે છે. આખા શોરૂમમાંથી તમે કોઈ બી પરચેસ કરશો, જાણો કે આ 299 વાળું તમે પરચેસ કરો તો બી 999 વાળો શર્ટ તમને ફ્રી આપવામાં આવશે.
આ શોરૂમમાંથી મિનિમમ એક નંગની ખરીદી કરે તોય તમે 1000 રૂપિયા સુધીની એમઆરપી વાળો બ્રાન્ડેડ શર્ટ ફ્રીમાં આપશો?
બિલકુલ ફ્રી આપવામાં આવશે.
આ 299 રૂપિયા વાળું એક પીસ લે તોય?
હા, તો બી એક 999 વાળો શર્ટ ફ્રી આપવામાં આવશે અને એ ઓફર માત્ર ને માત્ર 3 દિવસ જ વેલિડ છે રક્ષાબંધન ઉપર.
તો વહેલી તકે પહોંચી જજો. અને હવે બધાને કહી દઉં કે આટલી બધી આ ઓફર આપે છે તો આ છે કોણ? ભાઈ, વર્ષોથી ક્રિસ્ટલ મોલમાં ડિસ્કાઉન્ટ 360ના નામથી જે શોરૂમ ધૂમ મચાવતો હતો, એમનો જ હવે નવો શોરૂમ રીઓપનિંગ થઈ ગયો છે અને ધમધમતા એરિયામાં આકાશવાણી ચોકમાં એસએનકે સ્કૂલની સામે ડિસ્કાઉન્ટ 365. પછી ભાઈ, અહીંયા કાયમ કંઈક ને કંઈક ઓફર હોય, નામ તો તમે એવું રાખ્યું છે.
રોજના માટે નવી નવી ઓફર આવતી રહેશે, ગ્રાહકોને બધી જ ઓફરનો લાભ મળતો રહેશે.
એટલે જ નામ એવું રાખ્યું, ડિસ્કાઉન્ટ 365, 365 દિવસ.
દિવસ ડિસ્કાઉન્ટ ચાલુ રહેશે.
વાહ, અને એમ કયો કે પછી અહીંયા તમે ખાલી બાળકોના જ કપડાં રાખો છો કે કયા કયા રાખો છો?
અરે, બાળકોનું તો કલેક્શન ભરપૂર છે જ, બસ સાથે સાથે મેન્સનું બી કલેક્શન જોરદાર છે, જે અત્યારે લેટેસ્ટ ફેશન અપડેટમાં ચાલે છે.
શું વાત કરો છો?
હા, જેમાં બેગી પેન્ટ, કાર્ગોસ બધું જ મળી રહેશે.
દરેક કલેક્શન મેન્સવેરનું બધું અહીંયા મળી રહે?
બધું જ મળી રહેશે, બધું, અને એ બી હોલસેલ ભાવે.
હોલસેલ ભાવે?
હોલસેલ ભાવે, રિટેલ ભાવે ને હોલસેલ ભાવે મળશે.
માર્કેટ કરતાંય સસ્તું મળશે?
માર્કેટ કરતા પણ સસ્તું મળશે.
એક પીસ લે, બે પીસ લે, એ કઈ મિનિંગ નહીં?
એક પીસ લો તો બી તમને હોલસેલ પ્રાઇસમાં મળશે.
વાહ, તો મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો. પછી કહેતા નહીં કે સુરેશભાઈ પ્રજાપતિ અમને તો આવું કીધું નહીં.
આવવાનું આકાશવાણી ચોકમાં, એસએનકે સ્કૂલની સામે, ડિસ્કાઉન્ટ 365માં.